Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બનાસકાંઠાના તમામ ભાઈઓ બહેનો, મારી નરમ અપીલ છે કે તાજેતરમાં જે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન છે તેમાં અમારી આશા એવી હતી કે ભાભર જિલ્લો બનશે કે દિયોદર બનશે, એવી અમારી આશા ઉપર પાણી ફરી વળ્યું છે આજે. અને સરહદી તાલુકાને જિલ્લાને બનાવવા માટેનો જે કેબિનેટમાં નિર્ણય લીધો એ સારો નથી. એના માટે વિચારવું પડે, દરેકના સૂચન લેવા પડે તો જ જિલ્લો થઈ શકે. ભૌગોલિકની દ્રષ્ટિએ પણ નથી આવતો. વાવ છે પાકિસ્તાનની સરહદે, થરાદ છે રાજસ્થાનની સરહદે. ભૌગોલિક દ્રષ્ટિએ દિયોદર ભાભર આવે. તે છતાં અગાઉ વાત હતી ઓગડ જિલ્લો બનાવવાની અને બનાવી લાશો વાવ થરાદ. આવો રાજકીય નિર્ણય રાજકીય દબાણથી થયું એ યોગ નથી. અને અમારી એવી રજૂઆત છે કે ભાભરને જિલ્લો બનાવે અને નકે દિયોદરને બનાવે, અને દિયોદર નકે ભાભર નકે ઓગડ જિલ્લો બનાવે એવી અમારી સખત માગણી છે. અને આવી રજૂઆત ખાલી એક સામાન્ય તાલુકા પંચાયતની ટિકટો આલવી એમાં સૂચનમાં સાંભળવા પડે. એક તાલુકાનો પ્રમુખ બીજેપીનો રાખવો હોય તો સૂચન લેવા પડે. આવડો જિલ્લો બનાવવાનું કોઈને પૂછવાનું નહીં, આ કંઈ સારી વાત કહેવરાય? સૂચન કોઈના લેતા ને ડાયરેક્ટ માન્ય મુખ્યમંત્રી શ્રીની મારી અપીલ છે કે આના માટે ફેર વિચારણા કરે અને ઓગડ જિલ્લો બનાવે કે ભાભર જિલ્લો બનાવે. આ અમારો ભાભર કેટલાય સેન્ટ્રલ લાગેલ છે, સુઈગામમાં લાગલ, હમણાં રાધનપુર, કાંકરેજ તથા દિયોદર, લાખણી, આ એવું મોટું મથક છે ભાભર. અને તે છતાં દિયોદર બનાવે તો અમે રાજી છીએ. પણ આ સરહદ સરહદના જિલ્લા ના હોઈ શકે, ભૌગોલિક દ્રષ્ટિએ પણ આવતા નથી. અને આવો રાજકીય વગ કરી અને જે આ અન્યાય છો એના સામે અમારી સખત લડાઈ છે. અને આ લડાઈ જ્યારે ફેર વિચારણા કરશે ત્યારે જ ન કે આવતી ચૂંટણીમાં આ બીજેપીને પણ માર પડશે. એ સખત સુણી લે, સાંભળી લે. અમે પણ અમે ભાજપનો થયો ઓખારામજી ઠાકોર વડાણા, હું ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ પ્રમુખ છું તાલુકાનો. અને મારી આવી લાગણી છે. આ લોકો ભાભરવાળાને મારી વિનંતી કે ત્રેપન ગામના કેમ ચૂપ થઈને બેઠા છો? તમે બોલતા કેમ નથી? તમે ચાની દાબમાં બેઠા છો?
આ આવો આવો હળાહળ અન્યાય થાય તો બોલી શકતા નથી. કોની તમને શરમ છે? ન્યાય માટે, અંગ્રેજો માટે કાઢવા માટે આટલા લડત જેને બલિદાન આપી દીધા. હવે આ તો બલિદાન નથી, પણ બોલવું તો નથી. તમે આ ધારાસભ્ય શ્રી સ્વરૂપજીને, કેશાજીને, અમારા સંગઠનના તમામ તમામને વિનંતી છે કે બધા લખીને આલો કે જિલ્લો આ જ બનવો જોઈએ. હવે અમને અન્યાય થયેલા સો ગૌ પાલનપુર જિલ્લો બન્યો, અમારે કાયમને માટે સો ગૌ જવું પડતું. અમને કોઈ અમને વિકાસના કામ મળ્યા નથી, કોઈ ગરીબી લાભ મળ્યા નથી. અમારે પાલનપુર શેટો પડતો હતો કે હવે અમને એવી આશા હતી કે ભાભર કે દિયોદર જિલ્લો બનશે તો જે અમારા કામને તે થશે, એવી અમને ખૂબ આશા હતી. પણ તે આજ દાડા સુધી અમારી આશા ઉપર પાણી ફરી વળ્યું. આ કંઈ સારી વાત કહેવાય? આવો લોકોને હળાહળ અન્યાય. રાજકીય વગ હોય તો મહેરબાની કરી આ આ જિલ્લાનો ફરી વિચારણા કરે. અને માન્ય મુખ્યમંત્રીને મારી કેબિનેટના ભાઈઓને વિનંતી, તમામ મંત્રીઓને, ધારાસભ્યોને, સંગઠનના પ્રદેશ પ્રમુખને મારી ખાસ અપીલ છે કે આના માટે વિચારી અને આ કરદો ને આવતી ચૂંટણીઓમાં આ પણ આપણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન પાડશે, એવું મારું સૂચન છે, મારી વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય. કેવું બોલે કહો.